નમસ્કાર દર્શક મિત્રો, જાણવીએ કે ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી કઈ રીતે કરવામાં આવે છે. જાણો આ વર્ષે કેવું ચોમાસું રહેશે. માન્યતા અનુસાર ટીટોડી ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો વધુ વરસાદ તેવું માનવામાં આવે છે. મિત્રો, પ્રાચીન કાળમાં વરસાદની આગાહી લોકો માટે ટીટોડીના આધાર રાખતા હતા, જેમાં ટીટોડી ક્યાં ઈંડા મૂકે છે અને કેટલા ઈંડા મૂકે છે તેના પરથી ચોમાસું કેવું રહેશે એનું અનુમાન લગાવવામાં આવતું હતું. જો કે આજના જમાનામાં પણ મોટાભાગના લોકો ટીટોડીના ઈંડા પરથી વરસાદની સંભાવના વ્યક્ત કરતા રહે છે. તો તમને જણાવી દઈએ કે માન્યતા અનુસાર ટીટોડી ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો વધુ વરસાદ આવશે તેવું માનવામાં આવે છે અને જો વહેલા ઈંડા મૂકે તો ચોમાસાના આગમનની નિશાની માનવામાં આવે છે. સામાન્ય રીતે ટીટોડી ત્રણ ઈંડા મૂકતી હોય છે, પરંતુ જો ચાર ઈંડા મૂકે તો મહિના ચાર મહિના સારા વરસાદના સંકેત માનવામાં આવે છે. પરંતુ જો ટીટોડી જમીન પર ઈંડા મૂકે તો મોડો વરસાદ અને થોડો સામાન્ય વરસાદની આગાહી માનવામાં આવે છે. મિત્રો, આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એ ટીટોડીના ઈંડા પરથી અનુમાન લગાવીએ તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું બેસી ગયું છે, કારણ કે આ વર્ષે મહેસાણામાં ટીટોડીએ ઊંચાઈ પર ઈંડા મૂક્યા છે એવું માનવામાં આવે છે, જ્યારે વધારે વરસાદ પડી શકે છે. ટીટોડી તેના ઈંડાને નુકસાન ન થાય તે માટે ઊંચાણવાળી જગ્યા પર પસંદ કરે છે અને જો સામાન્ય વરસાદની આગાહી હોય તો તે નીચાલા સ્થાને ઈંડા મૂકે છે. આ વરસાદની સ્થિતિ નક્કી કરવાની પરંપરાગત રીત છે. ટીટોડી ક્યારે અને કેટલા ઈંડા મૂકે તો હરખાવું, આ અંગે અંબાલાલ પટેલ જણાવતા કહે છે કે પક્ષીઓની ચેષ્ટા પરથી અવતારો કાઢવા માટે આ મહિનો ખૂબ જ મહત્વનો છે. જાણો ટીટોડીના ઈંડા પરથી કેવા વરસાદના સંકેતો તમને જાણી શકાય. ચોમાસું કેવું રહે એનું અનુમાન અલગ અલગ રીતે લગાવતા હોય છે. નક્ષત્રો, પવનની દિશા, વાતાવરણમાં થતા ફેરફાર, પક્ષીઓની ચેષ્ટા પરથી ચોમાસાનું અનુમાન લગાવાતું હોય છે. ખાસ કરીને સૌથી વધુ જાણીતા લોકવાયકા એટલે કે ટીટોડીના ઈંડા ક્યાં મૂક્યા છે એના પરથી ચોમાસું કેવું રહેશે એનું અનુમાન લગાવવાતું હોય છે. નોંધનીય છે કે ટીટોડી ગુજરાત અને રાજસ્થાનના જળાશયો પાસે ફરતું પક્ષી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વાત કરીએ તો આપણે ટીટોડીએ ઈંડા ક્યાં મૂક્યા તેના પરથી તારણ લગાવતા હોય છે, પરંતુ ટીટોડી ટીટોડી અષાઢ મહિનામાં જ ઈંડા મૂકે તો મહત્વનું છે. જો કે ટીટોડી ચાર ઈંડા મૂકે તો તેની પરથી એવું નક્કી થાય છે કે વરસાદના ચારેય માસ સારા થશે. જો કે એક ઈંડું મૂકે તો અષાઢમાં વરસાદ વરસશે. જો બે ઈંડા મૂકે તો શ્રાવણ માસમાં વરસાદનું અનુમાન છે અને જો ત્રણ ઈંડા મૂકે તો ભાદરવા મહિનામાં પણ વરસાદ થઈ શકે છે અને જો ચાર ઈંડા મૂકે તો ચારેય માસ વરસાદે વરસાદ થઈ શકે છે. મિત્રો, જો કે ટીટોડીના ઈંડા અષાઢ મહિનામાં મૂકે તેમજ ચાર ઈંડા મૂકે તો વરસાદ સારો થાય છે. ઈંડાની અણીઓ નીચે રહે તો સારો વરસાદ અનુમાન લગાવવામાં આવે છે. ટીટોડીના ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો ચોમાસું ભરપૂર રહે છે અને ટીટોડીના ઈંડા નીચે મૂકે તો ચોમાસું નબળું રહે છે. સૂકા તળાવ વચ્ચે ઈંડા મૂકે તો ચોમાસું નબળું રહે છે મિત્રો. જો કે પક્ષીઓને દુષ્કાળ પડવાનો હોય તો ખબર પડી જતી હોય છે મિત્રો. ટીટોડી ઈંડા ઓછા મૂકે કારણ કે તે સંવેદનશીલ પક્ષીઓ છે અને તેનો ખ્યાલ આવી જતો હોય છે. પક્ષીઓની ચેષ્ટા, અવાજ, માળા બાંધવાની ક્રિયા ઉપર ખૂબ જ મહત્ત્વની રહેતી હોય છે. જો ચકલીઓ પણ ઘરમાં માળો બનાવે તો વરસાદ સારો થાય છે. ચકલી ધૂળમાં નાય અને તો વરસાદ સારો થાય છે અને ચોમાસામાં મોર બોલે તો પણ વરસાદ સારો થાય છે. એટલે પક્ષીઓના ચેષ્ટા પર અને અવાજ પર ચોમાસું કેવું રહેશે તેના પર તારણ કાઢી શકાય છે મિત્રો. પક્ષીઓની ચેષ્ટા અને ટીટોડીના ઈંડા કયા મહિનામાં મૂકે છે તેના પરથી અવતારો નીકળતો હોય છે. બાર મહિનામાં ગમે ત્યારે ટીટોડી ઈંડા મૂકે અને વર્તારો નીકળે તેવું હોતું નથી મિત્રો, તમને જણાવી દઈએ.